આગામી નવરાત્રીને ધ્યાનમાં રાખીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સક્રિય થયું છે. ગરબા આયોજકોને વિધર્મીઓને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન આપવા સૂચના અપાઈ છે. જો હિન્દુ દીકરીઓને કોઈ હેરાન કરશે તો છોડવામાં નહીં આવે તેવી ચેતવણી અપાઈ છે. 100થી વધુ હિન્દુ સંગઠનોના યુવકો યુવતીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સરપ્રાઇઝ ચેકિંગ કરશે. ગરબા આયોજકોને વિધર્મી બાઉન્સર ન રાખવા તથા કલાકારોને પરંપરાગત પોશાકમાં જ પરફોર્મન્સ આપવા સૂચના આપવામાં આવી છે. ખેલૈયાઓ માટે હેલ્પલાઇન નંબર 9023015790 જાહેર કરવામાં આવ્યો છે, જે 9 દિવસ 24x7 કાર્યરત રહેશે.
મારું નામ જયભાઈ પટેલ છે અને હું સુરત જિલ્લા બજરંગ દળ સંયોજકની જવાબદારી નિભાવું છું.
જી, જે રીતે નવરાત્રી આવી રહી છે, કઈ રીતની કામગીરી?
ટૂંક જ સમયમાં નવરાત્રીનો પાવન તહેવાર આવી રહ્યો છે. નવરાત્રી એટલે માં જગદંબાની ઉપાસના અને આરાધનાનો તહેવાર કહેવાય અને આ તહેવારોમાં વધારે પડતા અસામાજિક તત્વો અને વિધર્મીઓ હિન્દુ બેન દીકરીઓને લવ જેહાદમાં ફસાવવાનો પ્રયત્ન કરે છે. એના માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ વર્ષે બી સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવેલું છે. સરપ્રાઇઝ ચેકિંગ હર વર્ષની જેમ નહીં, પણ આ વર્ષનું સરપ્રાઇઝ ચેકિંગ અલગ પ્રકારનું છે. અમારા સંગઠનની બહેનો અને ભાઈઓ ટ્રેડિશનલ ડ્રેસમાં રમઝટમાં ગરબા પંડાલમાં અંદર ખેલૈયાઓ સાથે ગરબા રમશે અને જો કોઈ ખેલૈયાઓ અસામાજિક તત્વો બનીને અંદર બેન દીકરીઓને છેડવાની અથવા તો વિધર્મીઓ બેન દીકરીઓને લવજેહાદમાં ફસાવવાનો પ્રયત્ન કરતા હશે તો કાયદા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને એ લોકોને સબક શીખડાવવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી.